નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. મોપેડ લઈને આવી રહેલ બીટગાર્ડ યુવતીને ઝઘડિયા નાના સાંજાના ફાટક પાસે ડમ્પર સાથે અકસ્માત સર્જાયો. ડમ્પરના ટાયર તેના પર ફરી વળતા મોત નીપજ્યું. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. એનસીટીએ યુદ્ધના ધોરણે નિયત અવધિ કરતા પહેલા પાઇપલાઇન શિફ્ટ કરી ઉદ્યોગોને આપ્યું જીવનદાન. 72 કલાકના શટડાઉન લીધા બાદ 48 કલાક પહેલા જ કામગીરી પૂર્ણ કરી. બપોરે 4 વાગ્યાથી ઇન્ડસ્ટ્રીયલનું રસાયણ પાણી એનસીટીમાં મોકલવાની મંજૂરી મળતા જ ઉદ્યોગોને ગતિ મળી. માપણી કર્યા વગર જ ખેતરમાં ખૂંટા ઊભા કરતા જૂના દીવા ગામના ખેડૂતોએ કામ અટકાવ્યું. પહેલા વળતર અને માપણી સીટ આપો, પછી કામ કરો. પહેલા અશોકા બિલ્ડકોન દ્વારા જે જમીન એક્વાયર કરી હતી તેના કરતાં વધુ 3 ફૂટ અંદર ખૂંટા ઊભા કરતા વિરોધ કરાયો. ખેડૂત પાણી બોર પર જતા રહેવાની ભીતિ. માપણી કર્યા વગર જ ખેતરમાં ખૂંટા ઊભા કરતા જૂના દીવા ગામના ખેડૂતો કામ અટકાવી દીધું હતું. પહેલા વળતર અને માપણી સીટ આપો, પછી કામ કરો તેવી રજૂઆત કરી હતી. અગાઉ અશોકા બિલ્ડકોન દ્વારા જે જમીન એક્વાયર કરવામાં આવી હતી તેના કરતાં વધુ 3 ફૂટ અંદર ખૂંટા ઊભા કરતા વિરોધ કરાયો હતો. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે પુનઃ એક્સપ્રેસવેના કામમાં વિવાદ સર્જાયો છે. વળતર મળ્યા વગર જ ખેડૂતો જમીન પર પુનઃ ગામ સુધી એક્સપ્રેસવે બનાવી દેવામાં આવ્યો છે. હવે તેની બાજુમાં ફેન્સિંગ અને દિવાલ ઊભી થઈ રહી છે. ત્યારે જૂના દીવા ગામના જમીન ગુમાવનાર 19 ખેડૂતોની હજુ સુધી કોઈ જ માપણી થઈ નથી અને કોની કેટલી જમીન જાય છે એ પણ જાહેર કરાયું નથી. આ વચ્ચે હવે જૂના દીવા ગામની પ્રજ્ઞેશભાઈ પટેલ અને પ્રજેશભાઈ પટેલના ખેતરમાં એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી દ્વારા રોડ માર્જિનની જગ્યામાં ફેન્સિંગ ઊભી કરવાની કવાયત શરૂ કરી છે. તેમાં જ્યારે કામગીરી શરૂ થઈ હતી તે સમયે નિયત જમીન કરાઈ હતી, તે મુજબ ખેડૂતોએ પોતાની હદમાં પાણીના બોર સહિત કામગીરી કરી હતી. હવે તેના કરતાં વધુ 3 ફૂટ અંદરથી ખેડૂતની જમીનમાં ખૂંટા અને ફેન્સિંગ દિવાલ ઊભી કરવાની કવાયત શરૂ કરતા ખેતરધારક ખેડૂતો દ્વારા વિરોધ કરાયો હતો અને કામગીરી અટકાવી દીધી હતી, જેને લઈ એક્સપ્રેસવે ઓથોરિટી દ્વારા પોલીસ બોલાવી લેતા મામલો બીચક્યો હતો. જમીન આપવા તૈયારી દાખવી કામગીરી કરવા માટે પહેલા ખેડૂતો માપણી કરી સીટ આપો અને તેનું વળતર પણ આપો, પછી કામ કરોની રજૂઆત કરી હતી. હાઈકોર્ટ દ્વારા પણ 15 દિવસમાં જમીન માપણી કરી ખેડૂતોને જમીન અંગે વળતર આપવા હુકમ કરાયો હતો. ત્યારે દીવા ગામના 19 ખેડૂતોની જમીન માપણી હજુ સુધી થઈ નથી અને તેમના ખેતરમાં એક્સપ્રેસવે બની ગયો છે. કેવડિયાથી પિતા સાથે પોતાના વતન ભરૂચ જિલ્લાના દહેજ મોપેડ લઈને આવી રહેલી બીટગાર્ડ યુવતીને ઝઘડિયા નાના સાંજા ફાટક પાસે ડમ્પર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પરના ટાયર તેના પર ફરી વળતા મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં ઝઘડિયા પોલીસ અને વન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી યુવતીના મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. જોકે બીટગાર્ડ મહિલાના અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
ભરૂચ જિલ્લાના દહેજ ગામના વતની કવિતા કાંતિલાલ ગોહિલ, ઉંમર વરસ 32, કેવડિયામાં બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. આજરોજ તેણી પિતા સાથે મોપેડ લઈને કેવડિયાથી પોતાના વતન દહેજ આવી રહ્યા હતા, ત્યારે તેને શું ખબર હશે કે તેને આ સફર આખરી સફર બની રહેશે. પરિવારને મળવાની ખુશીમાં મોપેડ પર કવિતા અને પિતા ઝઘડિયા તાલુકાના નાના સાંજા ફાટક નજીક વળાંક લઈ રહ્યા હતા, ત્યારે પાછળથી પૂર ઝડપે આવી રહેલ ડમ્પર ચાલકે તેને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને લોકો માર્ગ પર પટકાયા હતા, જેમાં પાછળ બેઠેલા કવિતા ડમ્પરના આગળની બાજુએ પડતા ડમ્પરના ટૂટિંગ ટાયર તેના પર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેના પિતાનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈને ભાગી ગયો હતો. બનાવની જાણ થતાં ઝઘડિયા વન વિભાગ અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. કવિતાના મોતના પગલે પરિવારજનોમાં માતમ છવાઈ ગયો હતો. પુત્રીના ઘરે આવવાની ખુશી આક્રંદમાં ફેરવાઈ ગઈ હતી. વાતાવરણ ગમગીન બની ગયું હતું. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે બીટ ગાર્ડ કવિતા ગોહિલના લાઈવ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં પાછળ આવી રહેલા એક ફોર વ્હીલ ચાલકને કારના સીસીટીવી કેમેરામાં આ અકસ્માત કેદ થઈ ગયો હતો. હાલમાં પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે ડમ્પર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. એનસીટીએ યુદ્ધના ધોરણે નિયત અવધિ કરતાં પહેલા પાઇપલાઇન શિફ્ટ કરી ઉદ્યોગોને જીવનદાન આપ્યું છે. બુલેટ ટ્રેનમાં પિલર માટે અડચણ એનસીટી કંટિયાજાળ જતી લાઇન અડચણરૂપ બની હતી. 72 કલાકમાં શટડાઉન લીધા બાદ 48 કલાક પહેલા જ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. બપોરે 4 વાગ્યાથી ઇન્ડસ્ટ્રીયલનું રસાયણ પાણી એનસીટીમાં મોકલવાની મંજૂરી મળતા જ ઉદ્યોગોએ ગતિ પકડી હતી. 48 કલાક પહેલા અંકલેશ્વર અને પાનોલીના 1800થી વધુ ઉદ્યોગ પર પ્રોડક્શન લોસના સંકટ સર્જાયા હતા. બુલેટ ટ્રેનના પિલર ઊભા કરતી વેળા ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી એનસીટી ખાતેથી ટ્રીટમેન્ટ કરી 45 કિલોમીટર પાઇપલાઇન વડે દરિયામાં ઠાલવવા માટે નાખ્યું. પાઇપલાઇન નડતરરૂપ હતી, જેને હટાવવા માટે બુલેટ ટ્રેન ઓથોરિટી દ્વારા એનસીટીને તાકીદ કરતા ત્વરિત અસરથી 72 કલાકનું શટડાઉન લઈ એનસીટીએ કામગીરી શરૂ કરી હતી અને ઉદ્યોગોનું દૂષિત પાણી એનસીટીમાં ન મોકલવા તાકીદ કરી હતી. જે લાઇન યુદ્ધના ધોરણે એનસીટીએ બદલી 48 કલાક પહેલાં જ રિપેર વર્ક શરૂ કરી પ્રથમ વહેલી સવારે એનસીટીના સ્ટોરેજ પાણી છોડી લાઇનનું ટેસ્ટિંગ કર્યા બાદ બપોરે 4 કલાકે લાઇન પુનઃ શરૂ કરી ઉદ્યોગોને પોતાના અનટ્રીટેડ પાણી એનસીટીમાં મોકલવા સૂચના આપી હતી, જેને લઈ ઉદ્યોગો પુનઃ ધમધમતા થયા હતા. આ અંગે પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ દ્વારા જણાવાયું હતું કે જીપીસીબીની ગાઈડલાઇન અનુસાર તમામ ઉદ્યોગો પાસે 72 કલાકની સ્ટોરેજ કેપેસિટી હોય છે, જેને લઈ જો 72 કલાક કરતાં વધુ સમય લાઇન સ્થળાંતરમાં લેવામાં આવે તો ઉદ્યોગો બંધ કરવાની ફરજ પડશે. જો કે લાઇન 48 કલાક પહેલાં જ શિફ્ટ થઈ ચાલુ કરી દેવામાં આવી છે, જેને લઈ ઉદ્યોગો પ્રોડક્શન લોસ સાથે મોટા આર્થિક નુકસાનથી બચી ગયા છે. આ અંગે એનસીટી ચીફ ઓપરેશન હેડ ઉમેશ ચૌહાણે જણાવ્યું હતું કે અમારી પ્રાથમિકતા હતી કે લાઇન ઝડપથી શિફ્ટ કરી પુનઃ શરૂ કરવામાં આવે, જેને લઈ મેન પાવર અને મશીનરી મૂકી કામ 36 કલાકમાં પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તેનું ટેસ્ટિંગ પૂર્ણ થતાં 48 કલાક પહેલાં જ લાઇન શરૂ કરી દેવામાં આવી છે.
એનસીટી દ્વારા છેલ્લા 3 દિવસથી ઉદ્યોગોને એફ્લુએન્ટ ડિસ્ચાર્જ કરવાની ના પાડેલ છે, કારણ કે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, ભરૂચ અંકલેશ્વરથી પાસ થાય છે, ત્યાં આપણી એનસીટીની લાઇન હોવાથી એ લાઇનને ઇમરજન્સીમાં શિફ્ટ કરવા માટે આ 3 દિવસનું શટડાઉન લીધેલું છે. પણ જે 72 કલાકની ગણતરી હતી એ પ્રમાણે ટાઈમસર કામ થયું છે, એટલે ઉદ્યોગોના આના લીધે કોઈ લોસ કે એવું કંઈ થયું નથી. અને જનરલી ઉદ્યોગો જીપીસીબીની ગાઈડલાઇન પ્રમાણે દરેક ઉદ્યોગકારને 72 અવર્સનું સ્ટોરેજ રાખવું પડતું હોય છે અને એ સ્ટોરેજના લીધે કોઈ ઉદ્યોગકારને ફેક્ટરી બંધ કરવાનો સમય આવ્યો નથી. જો ટાઈમસર ન થયું હોત, 72 કલાક પછી જો કામ પૂર્ણ થયું ન હોત તો પણ નુકસાન થવાની શક્યતાઓ હતી. પણ એનસીટી દ્વારા બહુ ઝડપથી અને ટૂંક સમયમાં કામ પતાવ્યું છે અને આજ સાંજ સુધીમાં ઉદ્યોગોનો ડિસ્ચાર્જ ચાલુ કરવામાં આવશે, એટલે ઉદ્યોગકારોને કોઈ નુકસાનનો પ્રશ્ન રહેતો નથી.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે દમણ નંબર પ્લેટવાળી એક ફોર વ્હીલ કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂ અને કાર મળી કુલ રૂપિયા 3.91 લાખનો મુદ્દામાલ કબજે કરી અન્ય 3 ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાની સૂચના મુજબ શહેરમાં ગેરકાયદેસર ચાલતા દારૂ જુગારની પ્રવૃત્તિઓ ડામી દેવા આદેશ આપ્યા હતા, જેથી એ ડિવિઝનના પીઆઈ વીયુ ગડરિયાએ સ્ટાફને કડક કામગીરી કરવા સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને એ ડિવિઝનના પોલીસ સર્વેલન્સ ટીમના માણસો તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ સમય દરમિયાન કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પંકજભાઈને માહિતી મળી હતી, જેમાં શેરપુરા ખાતે રહેતો સેબા કાલી મારવાડી એક સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડી નંબર DD 03 E 3036માં ઇંગ્લિશ દારૂ ભરીને ભૃગુઋષિ બ્રિજ પરથી શક્તિનાથ તરફ જનાર છે. આ માહિતીના આધારે પોલીસે ભૃગુઋષિ બ્રિજ પર વોચ ગોઠવી માહિતીવાળી કાર આવતા અટકાવતા તેને કોર્ડન કરી રોકી પકડી પાડ્યો હતો. જે કારને ખોલી ચેક કરતા પાછળની સીટ ઉપર તથા ડીકીમાં જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના 18 બોક્સ મળી આવ્યા હતા. આ ગુનામાં પકડાયેલ ઈસમ શહેબાઝ ઉર્ફે સોહેલ ઉર્ફે કાલી સબ્બીરભાઈ મારવાડી નાગોરીની પૂછતાછ કરતા તેણે આ દારૂનો જથ્થો દમણના ચેતન જોશી પાસેથી ભર્યો હોવાનું જણાવ્યું હતું. આ માલને વાગરા તાલુકાના લખી ગામના બુટલેગર સંજય પીલો અને સંજય પટેલને આપવાનો હતો. પોલીસે દારૂની કિંમત રૂપિયા 86,400 અને કારની કિંમત રૂપિયા 3 લાખ તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ 3,91,400નો મુદ્દામાલ કબજે કરી 3 ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચલાવી છે. રમજાન પર્વમાં અંકલેશ્વરના મુસ્લિમ સમાજના બાળકો રોજા રાખી ખુદાની બંદગી કરી રહ્યા છે. નાના બાળકો પણ કઠિન રોજા રાખી અલ્લાહ પ્રત્યે પોતાની ભાવના વ્યક્ત કરી દુઆ ગુજારી રહ્યા છે.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં રહેવાસી સૈયદ ઇરફાનના પુત્ર અયાને રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરી છે. હાલ મુસ્લિમ સમાજમાં વિશેષ મહત્વ ધરાવતો રમઝાન માસ ચાલી રહ્યો છે. ઇસ્લામમાં રહેમતોનો મહિનો એટલે રમઝાન ગણવામાં આવે છે, જેમાં મુસ્લિમ સમાજના દરેક નાના ભૂલકાઓથી લઈને મોટા વ્યક્તિની જેમ રોજા રાખી નમાઝ પઢી ખુદાની બંદગી કરતા હોય છે. ત્યારે અસહ્ય ગરમી પડી રહી છે, ત્યારે પણ સતત 14થી 15 કલાક સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો રાખે છે અને ઇબાદત કરે છે. આવા કફોડા સમયમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં રહેતા સૈયદ અયાન ઇરફાને માત્ર 8 વર્ષનો બાળક રોજો રાખી ખુદાની બંદગી કરી લોકોના હકમાં દુઆઓ કરી રહ્યો છે. માત્ર 5 વર્ષના બાળકને પોતાનો બીજો રોજો રાખવા ઘર પરિવાર તેમજ મોહલ્લાના લોકોએ ફૂલહાર પહેરાવી સન્માનિત કર્યો હતો. આ ઉપરાંત અંકલેશ્વર કસબાતીવાડ ખાતે રહેતી 4.5 વર્ષની આમીન બાનુ મોહમ્મદ આસિફ મલિક રોઝા રાખીને ખુદાની બંદગી કરી હતી. માત્ર 4.5 વર્ષની ઉંમરે અસહ્ય ગરમી અને 14થી 15 કલાક સુધી ભૂખ્યા રહી રોજો કરતા પરિવાર દ્વારા તેને ફૂલોથી વિશેષ સ્વાગત કરી વધાવી લેવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી 22 લોકસભા ભરૂચ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સંકલ્પ પત્ર 2024 અંતર્ગત 22 ભરૂચ લોકસભામાં પ્રબુદ્ધ નાગરિક સંવાદનું આયોજન કોલેજ રોડ પર આવેલ આત્મીય હોલ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના મુખ્ય મહેમાન પદે કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના સાંસદ અને ભરૂચ બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ડીકે સ્વામી, મહામંત્રી નિરલ પટેલ સહિત અન્ય હોદ્દેદારો તેમજ કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રેરક શાહ, સંયોજક આર્થિક સેલ, ગુજરાત પ્રદેશ ભાજપ સહપ્રવક્તા પ્રેરક શાહે શિક્ષક cell, CA cell, doctor cell, વેપારી સેલના માધ્યમથી ઉદ્બોધન કરતા પ્રબુદ્ધો સાથે સંવાદ કરી આગામી લોકસભામાં મોદી સરકારની 400+ સાથેના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 એ જ્યારે આવશે તો એના માટે લોકોના સજેશન લેવાના, લોકોને શું આશા અને આકાંક્ષાઓ રહેલી છે એના આધારે ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ પત્ર બનશે. અને ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે કે જે કહે છે, કરે છે. અને લોકોને પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ, મોદી સાહેબની ગેરંટી ઉપર વિશ્વાસ છે અને એટલા માટે જ બે વખત પૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે અને આ ત્રીજી વખત પણ પૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે અને એનડીએની સાથે 400 સીટો પાર કરીશું એ વિશ્વાસ સાથે આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા શિક્ષક cell, chartered accountant cell, doctor cell અને વેપારી સેલના માધ્યમથી પ્રબુદ્ધજનોનું એક પ્રબુદ્ધ સંમેલન કરવાનું આયોજન કરવામાં આવેલું છે.
ઝઘડિયા તાલુકાના દુમાલપુર ગામની પંચાયતમાં આદિવાસી સમાજને જે ભારતના બંધારણની 5 પાંચમી અનુસૂચિત વિસ્તાર માટે અનુચ્છેદ 13(3) ક, અનુચ્છેદ 19(5), 243(1)ની જોગવાઈઓ મુજબ સમાજની રૂઢિપ્રથાવાળી ગ્રામસભાનું ગ્રહણ કર્યું હતું, જેની રાજ્યપાલમાંથી મંજૂરી મળતા જ ભરૂચ કલેક્ટર કચેરીએ આદિવાસી પોશાકમાં અરજી આપવા પહોંચ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આદિવાસી સમાજનો પહેરવેશ પહેરી આવેલા સમાજના લોકોએ અરજી આપી હતી. ઝઘડિયા તાલુકાના દુમાલપોર ગામના સરપંચ હરિસિંહ છનાભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ભારતના બંધારણની પાંચમી અનુસૂચિત વિસ્તાર માટે અનુચ્છેદ 13(3)(ક), અનુચ્છેદ 19(5)(6) તથા અનુચ્છેદ 244(1)ની જોગવાઈઓ મુજબ 9મી જાન્યુઆરી 2024ના રોજ રૂઢિ પ્રથા ગ્રામ સભાનું ગઠન કરવામાં આવ્યું હતું. આ અંગેનો પત્ર રાજ્યપાલને 15મી જાન્યુઆરી 2024ના મોકલવામાં આવ્યો હતો. આ અરજી તેમણે સ્વીકારી કાર્યવાહી અર્થે આદિજાતિ મંત્રાલય, ગુજરાત સરકારને મોકલી આપ્યું હતું, જેમાં આદિવાસી સમાજને મળેલા બંધારણીય અધિકાર અન્વયે રૂઢિ પ્રથા ગ્રામસભા મારફત જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. આ દુમાલપોર ગામના કામો અને જમીન અને અન્ય કોઈ વિગતોને લગતી કોઈપણ કાર્યવાહી કે લીઝ કે ભાડાપટ્ટાએ જમીન લે-વેચ, બિનખેતી અંગેની કાર્યવાહી રૂઢિ અને પ્રથાવાળી ગ્રામસભાને જાણ અને વિશ્વાસમાં લઈને કરવા માટે અરજી આપી હતી.
જય જોહર, જય આદિવાસી, જય પ્રકૃતિ. હું માલપુરનો હરસિંહભાઈ સનાભાઈ વસાવા છું. રૂઢી ગ્રામ સભાનું ગઠન કરેલું છે, જેના માટે કલેક્ટર સાહેબને જાણ માટે લેટર આપવા આવેલા. અને
શું માંગણીઓ છે તમારી? શું શું તમે ઠરાવ કરો?
શું કે આ ઠરાવમાં એવું લખેલું છે કે જળ જંગલ અમે એના માલિક છીએ, એટલે આજ અમારો વિસ્તાર છે 100% આદિવાસી, જે પાંચમી બંધારણની પાંચમી અનુસૂચિમાં આવે છે, જે માટે કોઈ બી ગતિવિધિ કરી હોય તો અમારે ગ્રામસભા, રૂઢી ગ્રામસભાની મંજૂરી વગર કશું થાય નહીં, એટલા માટે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી ભરૂચ એલસીબી પોલીસે રાજસ્થાનના બે રીઢા ચોરની ધરપકડ કરી ચોરીના સાધનો અને બાઇક મળી કુલ રૂપિયા 62,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી અમદાવાદના સોની સહિત બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં ગત તારીખ 5મી ફેબ્રુઆરીના રોજ ચોરીની ઘટના બની હતી. તસ્કરો મંદિરમાંથી નાગ અને ગણપતિની મૂર્તિની ચોરીને અંજામ આપી ભાગી છૂટ્યા હતા, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન ભરૂચ એલસીબી પોલીસને જીઆઈડીસીમાં થયેલ પશુપતિનાથ મંદિરની ચોરીને અંજામ આપનાર બે રીઢા ચોર અંકલેશ્વર હાઈવે પર આવેલ મહાદેવ હોટલ પાસે બાઇક લઈ ઊભા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર હાઈવે પર મહાદેવ હોટલ પાસે છાપો મારીને રાજસ્થાનના જોધપુરના દુંડાળા ગામના હરીશ હરારામ માલી અને સિરોહીના જાવલ ગામના ગોવિંદ કુયારામ રાણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની કડક પૂછપરછ કરતા તેમણે પશુપતિનાથ મંદિરમાં ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. તેઓ ગોવિંદ અને પારસ નામના અન્ય બે સાગરીતોના કહેવાથી રાજસ્થાનથી બાઇક લઈને અંકલેશ્વરના પશુપતિનાથ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપવા આવ્યા હતા. જોકે ચોરી કર્યા બાદ તેઓએ અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરીની મૂર્તિઓ વેચી દીધી હતી. જોકે ઝડપાયેલા બંને તસ્કરો પણ ચોરી કરવા આવ્યા હતા, પરંતુ એલસીબી પોલીસને માહિતી મળી જતા તેઓ ઝડપાઈ ગયા હતા. એલસીબી પોલીસે ઝડપાયેલ બંને રીઢા ચોર પાસેથી ચોરી કરવા માટે વપરાતા સાધનો, 5 નંગ મોબાઈલ અને બાઇક મળી કુલ 62,000નો મુદ્દામાલ કબજે કરી રાજસ્થાનના પારસ માલી અને અમદાવાદના સુરેશ સોનીની વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે અજાણ્યા ભિક્ષુકનો મૃતદેહ મળી આવ્યો હતો. દાળ મિલ પાસે જાહેરમાં ડીકમ્પોઝ મૃતદેહ પડ્યો હતો. ભરૂચ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને ટીમ દ્વારા મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો. જીઆઈડીસી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ભડકોદરા ગામ ખાતે આવેલ દાળની મિલની બાજુમાં ખુલ્લી જગ્યામાં એક ભિક્ષુક જેવા લાગતા પુરુષનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો. આ અંગે ગ્રામજનો દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરી હતી. જીઆઈડીસી પોલીસ દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરી મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડ્યો હતો. ઘટના અંગે કોઈ બીમારીના કારણે પ્રાથમિક મોત થયું હોવાનું અનુમાન છે, ત્યારે પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. મોપેડ લઈને આવી રહેલ બીટગાર્ડ યુવતીને ઝઘડિયા નાના સાંજાના ફાટક પાસે ડમ્પર સાથે અકસ્માત સર્જાયો. ડમ્પરના ટાયર તેના પર ફરી વળતા મોત નીપજ્યું. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. એનસીટીએ યુદ્ધના ધોરણે નિયત અવધિ કરતા પહેલા પાઇપલાઇન શિફ્ટ કરી ઉદ્યોગોને આપ્યું જીવનદાન. 72 કલાકના શટડાઉન લીધા બાદ 48 કલાક પહેલા જ કામગીરી પૂર્ણ કરી. બપોરે 4 વાગ્યાથી ઇન્ડસ્ટ્રીયલનું રસાયણ પાણી એનસીટીમાં મોકલવાની મંજૂરી મળતા જ ઉદ્યોગોને ગતિ મળી. માપણી કર્યા વગર જ ખેતરમાં ખૂંટા ઊભા કરતા જૂના દીવા ગામના ખેડૂતોએ કામ અટકાવ્યું. પહેલા વળતર અને માપણી સીટ આપો, પછી કામ કરો. પહેલા અશોકા બિલ્ડકોન દ્વારા જે જમીન એક્વાયર કરી હતી તેના કરતાં વધુ 3 ફૂટ અંદર ખૂંટા ઊભા કરતા વિરોધ કરાયો. ખેડૂત પાણી બોર પર જતા રહેવાની ભીતિ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.